કોંગ્રેસના પ્રવક્તા પાર્થિવરાજ કઠવાડિયાનો આક્ષેપ એવો છે કે રાજ્ય સરકારનો કિડની અને ડાયાલિસિસ પ્રોગ્રામ નિષ્ફળ સાબિત થયો છે. કેગના અહેવાલને ટાંકી અને આ આરોપ લગાવવામાં આવ્યો છે. પ્રદેશમાં ડાયાલિસિસ પ્રોગ્રામ હેઠળ 265 જેટલા સેન્ટર કાર્યરત છે અને ત્યારે ડોક્ટર અને સ્ટાફની અછત છે. રાજ્યમાં 65 લાખથી વધુ કિડનીના દર્દી છે, જેમાંથી 51,000 ગંભીર કિડનીના દર્દીઓ પણ છે. 65 લાખ દર્દીઓમાંથી માત્ર 3955 દર્દીઓ જ ડાયાલિસિસ સેન્ટરમાં નોંધાયેલા છે. 265 સેન્ટરમાંથી 165 સેન્ટરમાં 12થી ઓછા દર્દીઓ છે. 146 સેન્ટરમાં 10થી ઓછા દર્દીઓ રજીસ્ટર થયેલા છે. ત્યારે 18 સેન્ટરોમાં એક પણ દર્દીઓ નોંધાયા નથી અને 112 સેન્ટરમાં 7થી પણ ઓછા દર્દીઓ નોંધાયા છે. ડાયાલિસિસ પ્રોગ્રામમાં 881 કર્મચારીઓ કામ કરે છે, જે તમામ કોન્ટ્રાક્ટના કર્મચારીઓ છે. કિડની હોસ્પિટલના નેફ્રોલોજિસ્ટ ડોક્ટર ડાયાલિસિસ સેન્ટરની મુલાકાત કરતા ન હોવાનો પણ આરોપ તેઓએ કર્યો છે.
265માંથી 165 સેન્ટરો એવા છે કે જેમાં 12થી ઓછા પેશન્ટ રજિસ્ટર છે, જ્યારે 18 જેટલા સેન્ટરો તો એવા છે કે જેમાં એક પણ પેશન્ટ રજિસ્ટર નથી. 146 જેટલા સેન્ટરો એવા છે કે જેમાં 10થી ઓછા પેશન્ટો રજિસ્ટર હોય અને એ જ પ્રકારે 112 સેન્ટરો એવા છે કે જેમાં 7થી ઓછા પેશન્ટો રજિસ્ટર્ડ હોય. પરિસ્થિતિનું કારણ એ છે કે કેગનો રિપોર્ટ પોતે જ કહે છે કે વર્ષ 2022 અને 23ની વચ્ચે આ 265 ડાયાલિસિસ સેન્ટરમાંથી માત્ર 46 ડાયાલિસિસ સેન્ટર ઉપર નેફ્રોલોજિસ્ટ એટલે કે આઈકેડીના કિડનીના ડૉક્ટરો ત્યાં તપાસ માટે, ઇન્સ્પેક્શન માટે ગયા છે. સમગ્ર ડાયાલિસિસ પ્રોગ્રામમાં પરિસ્થિતિ એવી છે કે 881 કર્મચારીઓ કામ કરે છે અને બધા કોન્ટ્રાક્ટ બેઝ ઉપર, એક પણ કર્મચારી એ પરમનન્ટ કર્મચારી નથી, બધા 11 મહિનાના કોન્ટ્રાક્ટ બેઝ ઉપર.